Karjan નગરપાલિકા ચૂંટણીમાં ચર્ચાનું કેન્દ્ર બનેલ વોર્ડ.7માં આપની જાહેર સભા યોજાઈ. મહંમદ સંધીએ જાહેર મંચ પર મૌન તોડ્યું. કરજણ નગરપાલિકાની ચૂંટણીને રાજકારણ ગરમાયું છે ત્યારે કરજણ નગરપાલિકા ચૂંટણીમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા એવા વોર્ડ.7માં આમ આદમી પાર્ટીના પ્રચાર અર્થે જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આવેલ જનમેદનીને સંબોધન કર્યું હતું. મોટી સંખ્યામાં વોર્ડમાંથી મતદારો જાહેર સભામાં ઉપસ્થિત રહ્યા હતા. જાહેર સભાના મંચ ઉપરથી ચર્ચાનું કેન્દ્ર બનેલા એવા મહંમદ સંધીએ મૌન તોડ્યું. સાંભળો શું કહ્યું મહંમદ સંધીએ.
પણ એ બધા બહારથી આવે છે, આ મારા મતદાર છે. મતદાર હું નથી કહેતો, મારો પરિવાર છે. એક એક પરિવારનો મત છે અને એક એક પરિવાર એવું ઈચ્છે છે કે મારો મોહમ્મદ કાકો ફરીથી અમારી સેવા કરીને નગરપાલિકામાં અમારા માટે વિકાસના કામો માટે દોડે ને લડે. એક શાયરે ખૂબ કહ્યું છે, લગતી હે જીગર પર ચોટ, लगती है जिगर पर चोट तो हृदय को थाम लेता हूं मैं, लगती है जिगर पर चोट तो हृदय को थाम लेता हूं मैं, और ये अपनी सभा में आने के लिए आप लोगों को सलाम करता हूं मैं। 9 તારીખે અહીંયા આગળ જે રીતના ભારત ભાજપના પ્રમુખ આ વિસ્તારમાં આવેલા અને જે એમને વાત કરી, ધમકાવી, ડરાવી, ગભરાવીને, એના સંદર્ભમાં હું એક ખુલાસો આપું છું. પરંતુ એ પહેલાં હું આપણી વચ્ચે આ ચૂંટણી 16/2/2025ની રોજ નગરપાલિકાની થનાર છે, યોજનાર છે, તેમાં આપણા વિસ્તારની અંદર એમનો બહુ જ ટાઈમ, બીજી ટાઈમ કાઢીને પણ એક આપણા વિસ્તારની અંદર જેમને એવું કહેવાય કે ડેડિયાપાડા અને બીજા વિસ્તારોમાં જ્યારે એમનું નામ એવું ચાલી રહ્યું છે ને જેને કહે છે કે ગરીબોનો મસીહા છે, એવા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે એમનું સ્વાગત કરીએ, તાલીઓથી વધાવીએ એમને આપણે. અને ભરતસિંહ અટાલિયા એ તો હર હંમેશ મારી સાથે જ હોય, આપ સૌ જાણો છો. કોઈ પણ પ્રસંગો ઉપસ્થિત હોય તો એ પણ હાજર જ હોય છે આપણી જોડે. ચાહે વરસાદમાં કમર સુધીનું પાણી હોય, ચાહે નવરાત્રિના પ્રોગ્રામો હોય, ચાહે ગણપતિના પ્રોગ્રામ હોય, મારી સાથે હર હંમેશ ઊભા હોય છે.
આપણે 9 તારીખે જે ભારતીય જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલે જે આવીને કીધું, જે ગર્ભિત ધમકી આપી, આદર્શ આચારસંહિતાનો ભંગ કર્યો છે, એમને મત અમને આપશો તો અમે તમારા ઝૂંપડા રહેવા દઈશું અને જો મત નહીં આલો તો આ ઝૂંપડા અહીં નહીં રહેવા દઈએ. તો મારે એમને એવું કહેવું છે કે હું 2003થી અપક્ષ ચૂંટાયો હતો, 2008માં હું કોંગ્રેસમાં ચૂંટાયો, 2013ની અંદર હું કોંગ્રેસમાંથી ચૂંટાયો, 2014ની અંદર જ્યારે અમુક પરિસ્થિતિ આવી ત્યારે સતીશભાઈ જાતે જ આવીને મને એવું કીધું કે મોહમ્મદ, તારા વિસ્તારના વિકાસના માટે ભારતીય જનતા પાર્ટી સિવાયનો કોઈ વિકલ્પ નથી. તો મેં કીધું, મેં અત્યારે 10થી 15 વર્ષથી હું સેવા કરી જ રહેલો છું, મારી પબ્લિકને જે મારે સુવિધા ઉપલબ્ધ કરી છે નગરપાલિકાની મારફત તે હું કરી રહેલો છું, પરંતુ અમુક ઘટનાઓ એવી બનતી હોય છે તેના કારણે આપણે સૌએ તે વખતે બધાને ભેગા કરી અને આપણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. તે પહેલાં જે બૂથો પર આપણા આજે તે વખતે 57, 58, 59 હતા, પછી 59, 60, 61 થયા, 61, 65, 63 થયા અત્યારે. તો એ બૂથોના પાછલો ઇતિહાસ ખાલી સતીશભાઈ જોશે ને, અને જોયેલો જ છે, એમને બતાવવાની જરૂર નહીં. ઉપરના ભારતીય જનતા પાર્ટીના ઉપરના પણ પદાધિકારીઓ જાણે છે કે ભાઈ આ વિસ્તાર જ્યારે પણ ભાજપની સાથે રહ્યો છે ત્યારે પેટ ભરીને મત આપેલા છે. આપણે 2003થી આપણે જે ચાલુ કર્યું છે એની અંદર તે વખતે ભાજપને 53, 54 ને 74 આ બૂથો પર મળતા હતા. 2013માં પણ 2012ની વિધાનસભા થઈ ત્યારે પણ સતીશભાઈ જાતે અહીંથી ફરેલા હતા અને એમને ખબર હતી, ત્યારે પણ એમને મત અહીંથી આપણે આપેલા નહોતા. આ પ્રજા ખરેખર પાર્ટીની સાથે નથી, વ્યક્તિની સાથે છે. એમને ખબર છે કે અમારો પરિવાર, અમારો વડીલ, અમારો કાકો છે, જે રાત સમયે કોઈ પણ પરિસ્થિતિ આવે, કોરોનાની આવે, વરસાદી પાણીની આવે, યા તો કોઈ પણ નાના મોટા નવરાત્રિ જેવા તહેવારો આપણે કરતા હોય સાથે મળીને, અને બધા જ તહેવારો આપણે એક ભાઈચારાથી ઉજવીએ, કોમી એકતાથી ઉજવીએ કે અહીં કોઈ પણ દિવસ હિન્દુ કે મુસ્લિમવાળી વાત નથી થઈ અને એક જ અવાજે બધા એક જ અવાજથી મારા જે મેં અવાજ એક મિટિંગ કરીને આ રીતના છેલ્લે કહેતો હતો અને એનાથી ભરપૂર પેટ આપણે કોંગ્રેસને પણ આપેલા છે અને ભાજપને પણ આપેલા છે. 2014માં મને એમને જોઈન કર્યો. 2015ની અંદર અમે રાજીનામા આપી અને આ વિસ્તારમાંથી ચૂંટણી લડ્યા ભાજપમાંથી. ત્યારે ભાજપ આખી પેનલ લઈને હું બિનહરીફ આવ્યો. ત્યારે સતીશભાઈને આ બધું દેખાતું નહોતું કે ભાઈ આ બધી ઘટનાઓ છે. 2017ની અંદર ફરીથી ચૂંટણી આવી, રેગ્યુલર વિધાનસભાની ચૂંટણી આવી. એ ચૂંટણીની અંદર પણ સતીશભાઈને ખબર છે કે કરજણ આખાની અંદર સૌથી વધારે મત જો કાઢ્યા હોય તો આપણા વિસ્તારે કાઢેલા છે અને સતીશભાઈ તે દાડે આભાર માનેલો.
ત્યારબાદ 2020ની ઇલેક્શન આવ્યું ને 2017ના ઇલેક્શન વખતે એ પહેલાં આપણે જ્યારે પણ એ ધારાસભ્ય હતા ત્યારે આપણે આ વિસ્તારમાં અને આ જ જગ્યા પર સ્ટેજ પર લાવી નવરાત્રિના 9 દિવસો મારી મા બહેનો, છોકરાઓ, ભૂલકાઓ ગરબા ગાય, એક એક વ્યક્તિઓને આપણે ઇનામનું વિતરણ આપતા હતા. ત્યારે એમને ત્યાંથી આપણે ફટાકડા ફોડીને અને જે રીતના માન સન્માન હમણાં જે ચૈતરભાઈને આવ્યું એવી રીતના એમને આલીને લાવતા હતા. અને અહીંયા આગળ છોકરાઓ ગીતો વગાડે કે મા શેરોવાલી તેરા શેર આ ગયા, તો એ શેરોવાલી શેરને માતાજીને મારે કહેવું કે માતાજી અમે તો તમને સમજીને શેર કીધો હતો, એને આવો નતો કીધો કે આ બધાને ઝૂંપડા તોડાવે. છેલ્લા 3 દિવસથી માતાજી એમની પર પ્રકોપ નાખી જ દીધેલો છે, એ તમે જોઈ રહેલા છો આજે પ્રેસ મીડિયા માધ્યમ દ્વારાથી, અને જે જે ઘટનાઓ બને તે જોઈએ. ત્યારે એમને આ સ્ટેજ પરથી ચૈતરભાઈ, હું ખુલ્લામાં બધાની વચ્ચે કહું છું, 2017ની અંદર નવરાત્રિના દશેરાના દિવસ ઇનામ વિતરણ વખતે સતીશભાઈ અહીં આગળ જાહેર મંચ પરથી એવું કીધું હતું કે આ ઝૂંપડાઓને હું ચૂંટણી જીતું કે હારું, પણ એક પણ ઝૂંપડાની સળી તોડવા નહીં દઉં, તમે ચિંતા કરતા ના. બોલ્યા હતા કે નહીં ભાઈ? તમે બધા તાજના સાક્ષી છો. અને આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એવું નક્કી કર્યું કે ભાઈ આ લોકોને જે 3 ટર્મ થઈ ગયા કે 60 વર્ષ થઈ ગયા છે, એવા સંજોગોમાં અમને ટિકિટ નથી આપી. લોકશાહી દેશ છે, લોકશાહી દેશમાં શું લોકોને પોતાનો લોકનાયક, કોર્પોરેટર, સરપંચ ચૂંટવાનો અધિકાર નથી? તો પછી ભાજપને વિધાનસભામાં જે કરવું હોય તે કરે, લોકસભામાં જે કરવું હોય તે કરે, પણ અહીં જે સામાન્ય પ્રજાની સાથે રાત દિવસ સેવા કરતા હોય છે, રાત દિવસ એકબીજાની જોડે એકબીજાને સવારમાં ઉઠીને ચા પીતા હોય છે, લોકોના વાર તહેવાર પ્રસંગો પર ઉપસ્થિત રહેતા હોય છે. કોઈ પણ તહેવાર હોય, જન્માષ્ટમી હોય, ગણપતિ હોય, નવરાત્રિ હોય, ઈદે મિલાદ હોય, રમજાન ઈદ હોય, બધા જ પ્રસંગો અમે બધા એક ભાઈચારાથી પરિવાર તરીકે ઉજવી રહેલા છે. ત્યારે આવા જે સતીશભાઈ જેવા છે તેમને મારે કહું કે સતીશભાઈ, તમે 2017નું બોલેલું થૂકેલું ચાટી ગયા અને કહે છે કે 512ની અંદર 100-100 મકાન ફાળાયેલા છે. મેં ચેલેન્જ મારું છું આ સ્ટેજ પરથી, એક મકાન મેં કોઈને ભાડું મારે મેં લીધું હોય ને આવેલું હોય તો મારે રાજકીય ક્ષેત્રે સંન્યાસ લઈ લેવાનો. જુગાર દારૂના અડ્ડા ચલાવે છે, પોલીસ હાજર છે અહીં આગળ, પોલીસને પૂછી લો કે કોઈ દિવસ દારૂ ધંધાનો વેચવાનો મેં ધંધો મારો કેસ છે, જુગારના અડ્ડાનો કેસ છે મારો?
તો તમે કયા પ્રકારથી આવા બ્લેમ ખોટા ખોટા પાયા વીવડાના જે તમારા સ્વાર્થના કારણ માટે તમે આ બ્લેમ કરો છો? તો મારે આપ સૌને કહેવું છે કે આવા જે ખોટી રીતના આપણા વિસ્તારને જે ધમકીઓ આલવા આવે છે તે લોકોના માટે આપણે જાકારો આલવાનો છે. 16 તારીખે આપણે એવી ઇલેક્શનની અંદર મતદાન કરવાનું છે. આપણે કોઈ કાયદા વ્યવસ્થાને હાથમાં લેવાનો રહેતો નથી. ફક્ત એટલું યાદ રાખવાનું કે 16 તારીખે આપણે જે આપણા ઉમેદવારો ઊભા છે, અને તમને એવું કહું કે એ આપણા ઝૂંપડા તોડાવવાનું જ્યારે કહીને ગયા હોય તો આપણે જે જે વોર્ડોની અંદર આપણા સગાવાળા છે એમને એવું કહી દો કે ઝાડુ સિવાય કોઈને મત ના આલતા, નહીં તો તમે વોર્ડ બનાવશો તો આ લોકો પાછી અહીં ભૂલો કરશે જ. એટલે દરેક વોર્ડની અંદર તમારા જે કોઈ સગાવાલા હોય, મિત્રો હોય, ભાઈબંધો હોય, એમને કહેજો કે ફક્ત ઝાડુને મત આલી. અને નગરપાલિકા એમને પણ ખબર છે કે આ ફેરી ઇતિહાસ થશે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું નગરપાલિકામાં બોર્ડ બેસે, બેસે ને બેસે. જ્યારે જ્યારે આપણે એમને માન સન્માન આપેલું છે. આ ઘટના અમારી સાથે કેમ બનેલી? હું 2020ની ચૂંટણીની અંદર જ્યારે પેટા ઇલેક્શન આવ્યું, અક્ષયભાઈ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા, ત્યારે મારે સતીશભાઈએ બજાર સમિતિ બોલાવીને એવું કીધેલું કે મોહમ્મદ, તારો મનગમતો પક્ષ આવી ગયો છે કોંગ્રેસ, અને આપણે કોંગ્રેસને મત આલવાના જ, ભાજપને નહીં આલવાના. આ બિલકુલ સત્ય વાત કરું છું. મને સોગનો ખાવાની આદત નથી અને આપ સૌ કોઈ જાણો છો કે મને જૂઠું બોલવાની આદત નથી. તમે 2020ની અંદર જ્યારે એમને બોલાવીને કીધું તો મેં એમને કીધું, સતીશભાઈ, હું ભારતીય જનતા પાર્ટીમાં તમે મને ભલે લાયા છો. એમને કીધું કે મેં તને લાવ્યો છું એટલે તારે આ કોંગ્રેસનું કરવાનું. તે વખતે મેં એમને સ્પષ્ટ શબ્દોમાં એવું કીધું કે સતીશભાઈ, ભલે તમે કોંગ્રેસમાં લાયા, હું કોઈ વ્યક્તિનો એ નથી, હું પાર્ટીનો વફાદાર છું અને હું ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈનું કામ નહીં કરું. ત્યારે આજ એમને ખોટું લાગ્યું અને એ અદાવતો અત્યારે રાખીને આ બધા અમારી ટિકિટો કપાવે છે, અમારા વિરુદ્ધમાં એ કરે છે. હું એવું કહું કે મને જે કહેવું હોય તે કહો, મારી પર જે બ્લેમ કરો તે કરો, મને જે ગોળી મારવી દો, તોપ મારી દો માર દો, પણ જ્યારે મારી પબ્લિકની, મારા પરિવારની વાત આવશે સતીશભાઈ, તે દિવસે યાદ રાખજો, હું મારો પરિવાર છોડીને હું આગળ આવીશ તમારી સામે, અને તે તમારાથી જવાબ અપાય નહીં. કેમ કે આ પરિવાર છે, તમે એક ગરીબ માણસ, આમાં 70% હિન્દુ લોકો છે અને 30% મુસ્લિમ છે. કોઈ દાડો 70-30% હિન્દુ મુસલમાન થયું નથી. અને આ સ્ટેજ પર ઊભા રહીને જ્યારે દરેક ભાજપના આગેવાનો આવીને, ચાલુ ધારાસભ્ય બી આવીને વિકાસના કામોની વાતો સાહેબ કરતા હોય, તો એમને આ હક કોને આપી દીધેલો છે કે તમે પબ્લિકને ધમકાવા નીકળી પડ્યા કે ઝૂંપડાઓ નહીં તો વોટ નહીં આપ્યો તો ઝૂંપડા તોડી નાખીશું? તો મહેરબાની કરીને આ ધમકી ભર્યા રાજકારણો બંધ કરો અને આ ગરીબ પ્રજાની જે દાડે એમની આતેડી કકડશે ને હાઈ લાગીને તો તમે ધનોત પનોત થઈ જશે. આ ગરીબની હાઈ ના લો.
આવી રીતના વારંવાર આપણાને ધમકાવે એટલે સમજે છે શું આ બધા એમને મતો જોતા હોય છે ત્યારે આપણે ભાજપ વાળા આપણે આપણો વિસ્તાર સારો લાગે? એમને પેટ ભરીને એમને બૂથો જુઓ, બૂથો પર ખબર પડે કે આપણે કેટલા ઉંચકી ઉંચકીને કૂદી કૂદીને મત આવેલા છે. અત્યાર સુધીની અંદર આ વિસ્તારની અંદર ફક્ત એવું કે ભાઈ મોહમ્મદ ચાચા છે એટલે ચિંતા નહીં કરવી. અહીં કોઈ બહારનો માણસ ફરકતો નહોતો. આજે વડોદરાની આખી ટીમે ટીમ લઈને રખડવું પડે છે એમને.